સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના સંક્રમણ યથાવત છે, જો કે ડિસ્ચાર્જ રેટ ઓછો થઈ રહ્યો છે. ત્યારે સોમવારના રોજ નવા એકસો ઓગણપચાસ પોઝિટિવ કેસ આવતા કુલ આંક અડતાલીસ હજાર નવસો ઇઠ્ઠોતેર થયો છે. તો કોરોનાથી વધુ એકના મોત સાથે મૃતાંક એક હજાર એકસો ત્રેવીસ થયો છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા છેતાલીસ હજાર સાતસો છવ્વીસ થઈ છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે સુરત મનપા પાલિકા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં એકસો એકવીસ અને જિલ્લામાં અઠ્યાવીસ મળી કોરોના નવા એકસો ઓગણપચાસ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક અડતાલીસ હજાર નવસો અઠ્યોતેર એટલે કે પચાસ હજાર નજીક પહોંચવા પામ્યો છે. આ સાથે શહેર જિલ્લામાં વધુ એકના મોત સાથે કોરોનાથી મૃતાંક એક હજાર એકસો ત્રેવીસ થયો છે. તે સુરત શહેરમાંથી એકસો પંદર અને જિલ્લામાંથી ઓગણત્રીસ મળી કુલ એકસો ચુમ્માલીસ દર્દી કોરોના માત આપી સાજા થવા પામ્યા હતા, જેને પગલે કોરોનાની માત આપનાર દર્દીઓની સંખ્યા છેતાલીસ હજાર સાતસો છવ્વીસ થઈ છે. શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા અગિયારસો ઓગણત્રીસ છે, જેમાં સુરત સિટીમાં કુલ છત્રીસ હજાર પાંચસો બાસઠ કોરોના પોઝિટિવ કેસમાં આઠસો ઓગણચાલીસના મોત થવા પામે છે, જે જિલ્લામાં કુલ બાર હજાર ચારસો સોળ કોરોના પોઝિટિવ કેસમાં બસો ચોર્યાસીના મોત થયા છે. સુરત સિટીમાં ચોત્રીસ હજાર નવસો ઓગણીસ અને સુરત જિલ્લામાં અગિયાર હજાર આઠસો સાત દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.